એ બાડી બટા, એ મહેમાન આવવાના છે, તું સાબા મેલ.
હે બાપા, હાચું કા મને છોકરો જોવા આવવાનો હે?
એ હા બટા, છોકરો હોત જોવા આવવાનો છે, ઘડો લઈને ઘરમાં હાલ.
એ હા બાપા, એ તમે ઘરમાં જાઓ, હું હમણે આવું.
એ હા.
એટલે એ હું તો બાડી હોઉં તોય મને છોકરો જોવા આવે છે. એ બાપા, એ હું લેખ લઈને દઈને ત્યાં આવું કે મને છોકરો જોવા આવવાનો છે, એટલે મને ઘરમાં કામ તો કલાવે થોડું.
એ બટા, તું ગાયે ઘા પછી આવજે હો.
એ હું ઘડીકમાં પાછી વી આવું.
હા એમ.
એ સગના, એ બાડા ચાલીને જાજે, પડતો નહીં.
બાપા સાયલું છે અને બાડો બાડો કરો મને.
એ બાડો હોય તો બાડો જ છે ને. એ સગના બાડા, એ ઝાલીન બેવજે, એ રોદો આવે તો પડી નો જાતો ને તારો બાપો મને મારશે.
બા, તમે મને બાડો બાડો કરો માં, તમે બાડો કહો ને બધા બાડો નો કે. અને બા લગ્ન નો કર્યા હોત તો.
એ બટા સગના, એ લગન તો કરવા પડે. અમે ડોહો ડોશી તો કાલ સવારે મરી જશું. એ તારે છોકરા થાય ને તો તને પાલવે.
અને સગના, તું મૂંગો મરજે, એ કાંઈ બોલતો નહીં. એમ કેને કે ભાળે તો કેવું કે હું ભાળું છું બધું.
બાપા મને તો થોડું નથી દેખાતું.
પણ મૂંગો મરને, તારા બાપા એમ કે હે યા નો બોલતો, એ અમને ખબર હે તું નથી ભાળતો.
બાપા અહીંયા જઈને શું કામ ખોટું બોલવું જોઈએ? ભારતો નથી તે ભારતો નથી, માં એમ જ કહેવાય.
એ પણ ખોટું બોલવું પડે, નકર પાછા છોડી નહીં દે. એ અહીંયા મૂંગો મરજે, સાનો માનો બે રીજે.
અલી સોના મેલી એટલી ખુરશી થઈ જતી ને તે વાલે ધોવા લઈ જતી, બોલ.
તે હારું કર્યા તોય વારી હારી થઈ જાય.
ઘરે એટલું પાણી ન આવે, ઉંદરડી મૂતરે એટલું પાણી આવે, એમાં શાક ધોવી માર ખુરશી.
આ લેખલી, એ આજ મારા ઘરે આવજો.
કાવરી ન્યા હું કામ હે?
એ આજ છે ને મને છોકરો જોવા આવવાનો છે એટલે.
કે મન છોકરો જોવાનો. એ બાડી, તને કોઈ જોવા ન આવે, તારું મોઢું તે આભલામાં જોયું હે કેવું લાગે હે.
એ માલી માં હાચું કા કહું, મને જોવા આવવાનો કઈ ખોટકા નહીં કહેતી હોય લેવાની.
હવે જાને, તારું કોણ હાસુ માને?
એ તો જાવ તેલ લેવા, હું ન માનો તો કઈ નહીં, હું જાઉં છું.
લે દયા, બાડીને હાસકા જોવા આવતા હશે.
એટલે શી ખબર કઈ તો જાય આપણને.
એ હાલ આપણે એને ઘેર સાઈન માન્યું જોવા જઈ.
હાચું હે ખોટું હે?
એ આ બહારથી ન જોવી, એના ઘીરે ન જોય ને ઓલો ટપુડો બાડ્યો કેવો હે ખબર છે ને?
એટલે પાછા એ વાત હાચી. તો કેવું કે કાંઈ બાપોય બાડો અને સોડીએ બાડી. હાલ હાલ આપણે હું હાલ સાઈન જોવા જઈએ, જોઈ આ વાત હાચી હે ખોટી હે ઈ કૂતરીની.
હે રાજુડા, હું અહીંયા જાન આવી ને ખાવા જાવી અને હારી હારી છોડ્યું જોતાવી, જો ગમી જાય ને તો લગન કરી લેવી, નકર વાંઢા મરી જઈશું આપણે.
મારે તારે કાંઈ ન થાવું, તું માર ખવાય તો શું કરવું? કા મારા લોયા મહલિયા, તમે મને શું કહેતા હતા કે તું બાડી હો, તારું મોઢું આવું હે, તને કોઈ છોકરો નહીં ગમાલે, તાર ભેગા કોઈ લગ્ન નહીં કરે. એ આજ મને છોકરો જોવા આવવાનો છે, આવજો મારા ઘરે.
એ ભાઈ જાને બાડી.
મારા લોયા બાડી બાર કહેતા રે કોઈ દી.
એ બાપા ભાઈ જા,
તું છો કાયલો છો, મને પાછું બાડી કે
આ કાં તો હારી રાખે.
લે તે હે એવી હે.
હા, એ ઓ જા હવે.
આવજો હો અમારા ઘરે, મને સાસુમાં છોકરો જોવા આવવાનો છે. ને તમને એકને જ કોઈ છોલી નહીં આપે, બે લેઢિયા જેવા આયા નકરા ઓટલી જ ભાંગતા હોય.
એ વય જા હવે, અમને ખબર હે તને જોવા આવે હે.
એટલે હાસુ છે બાડીને છોકરો જોવા આવતો?
એટલે આ કોઈ નો આવતો, આમથી આમથી ગામમાં કેતી હશે.
આવી ગયું ટપુ પટેલ નું ઘર. આ સગનાને જાળી દઈને ઉતાર.
એ લે અરવો અરવો ઉતરી જા લે.
બાપા, એ બાપા,
એ શું
એ થોડોક જરાક હેઠો નમીને ઉતર.
આમ આ ઘીરે તારામાં કાંઈ નહીં કુંવર વળે. એ આમ હરખો ઉતરજે.
બાપા, નરિયા વાળું ઘર હે ધાબા વાળું?
એ મૂંગો મર મૂંગો, અહીંયા કાંઈ બોલતો જ નહીં. ઈ જે જેવું હોય એવું તારે કેનાથી કામ છે ને.
એ બધા મહેમાન આવવાના હતા પણ મોડું થઈ ગયું.
એ બાપા, મહેમાન આવવાના તો હતા ને.
એ હા, આવવાના છે.
એ રામ રામ ટપુભાઈ.
એ રામ રામ. હા નાનજીભાઈ, આ બેહો બેહો.
રામ રામ રામ.
આહા.
તું હારું હાલે હે ને બધું?
અરે ખરે ખરું હાલે છે.
એ તું છોડી જોઈ લીજે આ નજરે, અને આમ જો તને ગમી જાય ને તો નક્કી જ કરતું જવું છે.
એ હા હા, સોડી તો હારી હે.
હા, એ આમ જો, અને પાછું સને ટપુભાઈ જોઈ લીજો, આ મારો દીકરો.
હા, દેખે તો છે ને,
અરે ટપુભાઈ બધું પાળે હે
અમારી છોડીએ દેખે છે હો.
એમને.
હા. એ બધા ચા લઈને આવજે.
આ મારો રોયો અડારી કેમ નથી લેતો? આ હા બાડો જ નહીં હોય ને.
બા
બા
એ લઈ લે બટા, એ સગના સા લઈ લે.
આવી.
શું બાકી ડોશી કઈ સા બન્યો છે ને?
સાની ના કારીગર છે સોડી.
હાસી વાત હો.
એ મારી સોડી ગમી ને?
હા ઓ, મારા કરતા તો હારી હે.
હા લ્યો, મારે ઈ રૂપ આજે હતી. લ્યો.
હું તમને કહેતી હતી કે મારો Shagno બધુંય ભારે હે.
એલી રેખલી મારી માં, ઈ છોકરાને મોઢું તને કે દેખાતું નથી. એલી એ બાડો નહીં હોય ને?
એ મારી માં મૂંગી મારી હાંભળશે ને તો ઓલો ટપુડો બાડો આપણને આ કાઢ મૂકશે, જોવાય નહીં દે. અને એ સપલી બાડી હે કાંઈ વર થોડો ખાધો હોય, બાડો દશે આમ જોઈ તો ખરી.
એ બાપા, એ બાપા, એ હું તો નથી ભારતો, એ પણ તમે તો ભારો હો ને. એ મારી બહુ ધોરી હે કે કારી?
એ રેખલી મુઈ, એ તે હાંભળ્યું, એ ઈ તો તારો બાપ બાડો છે.
એ મુય હાવ બાડો હે અને કે હે હું ટબ બાપાને બાપો કીધો. એ મુય હમણે બગડાટી વાગવાની એ ભાઈને આપણું નામ આવશે.
એ મુઈ ભાઈ તો
એ આ તો મને કે ભાડે છે, હું તારો બાપા છું. આ નાનજી તો કહેતા કે ભાડે છે એમ. સારું કો નથી ભાળતો. હાલો ઉપડા તમે આખી.
એ ટપુભાઈ ભાળે છે પણ અત્યારે નહીં ભરાણું હોય ને બધું ભાળે હે.
આ મારી સોડી તો બધું ભાળે છે. અરે ઉપડા તમે, હાલો હાલો ઉપડા આખી બધા. આ મારા જ્યાં ભાડે છે એમ કરી કરી મારા જ્યાં.
એ ભાગ બટા ભાગ, એ ઓલો મારશે.
એ હાલ
આખી તમે બેઠા થાવ ને કે ફાડા ફાડા હું દઈ નાખી.
એ ભાગ બટા ભાગ,
અલ્યા રીજે માર થોડી.
આ મારી સોડી તો ભાડે છે બધું.
એ બાપા, એ પણ નક્કી કરી આલવા નતું. એ મારા કોઈ બાડો છે ને મુય બાડી છું.
પણ હવે શું બાડી નથી કરવું જ નથી આપણે.
એ ભાગ બટા ભાગ. એ પણ ડોહા ઈને સમજાયો હોત તો બાડાને.
અરે શું સમજાવે? બે પાઠા વાળી લીધે તારે મને તરઈને માર ખવડાવો હે? એ સડાય સડાય આમ એ ઠાઠેથી સડી જા તું.
એ તમે રિક્ષા ચાલુ કરો તો હું સડાવું.
એ હા,
એ જાત લો ને, ઓલો મારી મારીને પાડી દે છે. હા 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 હા.
બાપા કોણ હતું ઈ?
એ તારો ડોહો ઓલા તારો હારો કરવાનો ઈ કેસે કયો હતો?
તે મેં કીધું બાપા તમે જ છો પડશે,
અરે તું ભૂલી ગયો ખોડા. બાપો મને કહેવાના બદલે તે ઈને કીધો.
પણ મને થોડુંક દેખાય બાપા. મેં કીધું તમે જ અહીંયા બેઠા હો.
પણ તું મૂંગો કરી જાવતો હો.
એ ભાખરી ખેરાઈ નાખે હમણે.